આજ રોજ શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીની પુણ્યતિથિ છે, જે અંતર્ગત ભુજ મધ્યે આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમજ ધારાસભ્ય શ્રી આદરણીય કેશુભાઈ પટેલ સૌ લોકોની ઉપસ્થિતિમાં એમની પ્રતિમાને શ્રદ્ધાસુમન કરવામાં આવ્યા હતા. જે રીતે આપણે જોયું કે અટલ બિહારી વાજપેયીજીનું જીવન હંમેશા અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ માટે પ્રેરણારૂપ રહ્યું છે. દેશના યશસ્વી વડાપ્રધાન તરીકે એમણે દેશને અનેક રાહ આપી છે. એવા મહાપુરુષની આજે જ્યારે પુણ્યતિથિ છે ત્યારે એમને હું કોટી કોટી મારા વંદન કરું છું અને એમની પ્રતિમાને આજે ભુજ મધ્યે આજે પુષ્પાંજલિ કરવામાં આવી હતી.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના દસ મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના દસ લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી.